અમદાવાદના નવાવાડજ વિસ્તારમાં શ્રી શિવ મહાપુરાણ કથાનું ધનુર્માસમાં આયોજન કરવામાં આવ્યું હતું. મનોદિવ્યાંગ બાળકોના લાભાર્થે સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશન ટ્રસ્ટ અને નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રી વિશ્વકર્મા મંદિર, મંગલદીપ સ્કૂલ સામે આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી શિવ મહાપુરાણ કથાનું તારીખ 2/1/2025થી તારીખ 7/1/2025 દરમિયાન દરરોજ બપોરે 2 વાગ્યાથી 6 વાગ્યા સુધી વ્યાસપીઠથી શાસ્ત્રી શ્રી ભાવેશભાઈ વ્યાસ રાજકોટવાળા દ્વારા કથાનું રસપાન કરવામાં આવે છે. શ્રવણનો લાભ લેવા ગાયત્રી પરિવાર નારણપુરના પરિજનો પણ મહત્વનો સહયોગ આપી રહ્યા છે. Bureau report, PHN news, Ahmedabad.